નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ડુંગળીના ભાવ છે તેમની. દોસ્તો, વાત કરીશું ભાવનગર માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની આવક છે તે શરૂ થઈ ચૂકી છે. ભાવની વાત કરીએ તો સાતસો ને ઓગણચાલીસ જેટલા ભાવ છે તે બોલાયા હતા. આપણે વાત કરીશું ભાવનગર માર્કેટ યાર્ડમાં જિલ્લાભરમાંથી લાલ ડુંગળીની આવક છે તે શરૂઆત થઈ ચૂકી છે અને દિવસે દિવસે તેમાં વધારો નોંધાઈ રહ્યો છે. ગઈકાલ એટલે કે શનિવારે, ગઈકાલે રવિવાર અથવા શનિવારની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળી છે તે ત્રણ હજાર નવસો ને સત્યાવીસ ગુણ જેટલી છે તેમની આવક થઈ હતી અને તેના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સાતસો ને ઓગણચાલીસ રૂપિયા છે તે બોલાયા હતા, જેના કારણે ખેડૂતોમાં આનંદ છે તે છવાયો હતો અને આગામી દિવસોમાં ભાવનગર યાર્ડમાં ડુંગળીની આવક વધતી જશે તેમ સૂત્રોએ જણાવ્યું હતું. ભાવનગર મુખ્ય યાર્ડમાં જગ્યા ઓછી હોવાથી પ્રતિ વર્ષે ડુંગળી ઉતારવા માટે નારી સબ યાર્ડમાં વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યારે સોમવારથી ડુંગળીની નવી આવક લેવાનું શરૂ થતા યાર્ડ ડુંગળીથી ઉભરાયો હતો. આ છે તે શનિવાર અથવા તો રવિવારના છે તે news દોસ્તો તમારા સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી કોઈ પણ ખેડૂતને લગતી માહિતી તમને સમયસર આ ચેનલ પરથી મળતી રહેશે.